અહીં પ્રતિવિધેયની મુખ્ય કિંમત જે શોધવાની છે cos inverse 1 upon root 2. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે 1 બાય રૂટ 2 એ કોસમાં 45ની વેલ્યુ છે. કોસ 45 એટલે કોસ પાઈ બાય 4. તો આમ કોસ ઇન્વર્સ કોસ કેન્સલ કરો તો આપણો આન્સર આવે છે પાઈ બાય 4. તેવી જ રીતે કે અન્ય દાખલો આપણને અહીં આપેલો છે જેમાં મુખ્ય કિંમત શોધવાની છે cosec inverse minus root 2. તો કોસેક ઇન્વર્સમાં જો કિંમત આપણને ખ્યાલ છે કે માઇનસ હોય કોસેક ઇન્વર્સ, તો માઇનસ નિશાની બહાર લઈ શકાય, એટલે minus cosec inverse root 2 થાય. કોસેકમાં રૂટ 2 જો ખ્યાલ હોય તો ડાયરેક્ટ મૂકી જ શકો છો, પણ યાદ ન આવે તો કોસેકનો વ્યસ્ત વિધેય ખબર હોવી જોઈએ કે કોસેક ઇન્વર્સનો વ્યસ્ત સાઇન ઇન્વર્સ થાય. તો આમ કોસેક ઇન્વર્સની જગ્યાએ સાઇન ઇન્વર્સ અને 1 અપોન રૂટ 2ની જગ્યાએ તેનો વ્યસ્ત 1 અપોન રૂટ 2 આ રીતે દર્શાવાય. ક્લિયર છે? તો આમ 1 અપોન રૂટ 2 એ સાઇનમાં 45 ડિગ્રી છે, એટલે રેડિયનમાં પાઈ બાય 4 કહીશું. તો અહીં આપણો જે મુખ્ય કિંમત છે માઇનસ પાઈ બાય 4 મળે.